નમસ્તે મિત્રો, jogi traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ROYALSENSE IPOની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? Medical equipments, surgical instruments, surgical consumables, laboratory equipments, laboratory reagents, medical disposables, diagnostic kits બનાવે છે. કંપનીની સ્થાપના 2023માં થયેલી છે. 30 જૂન 2023 સુધીમાં કંપનીએ વિવિધ વિભાગોમાં કુલ 8 લોકોને રોજગારી આપી હતી. કંપની તેના ઉત્પાદનો ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર જેવા વિવિધ રાજ્યોના આરોગ્ય વિભાગ અને વિતરકો, સબ ડીલરોના નેટવર્ક દ્વારા સપ્લાય કરે છે. કંપની ભારતભરની સરકારી સંસ્થાઓ અને ખાનગી હોસ્પિટલોમાં પણ તેના ઉત્પાદનો સપ્લાય કરે છે. હવે કંપનીનો IPO ઓપન થાય છે 12 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 14 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીસ પર શેર, પ્રાઇસ છે 68 રૂપીસ, લોટ સાઇઝ છે 2000 શેર્સ અને IPOની સાઇઝ છે 9.86 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો કાર્યકારી મૂડીની જરૂરિયાતો, મુદ્દા ખર્ચ અને સામાન્ય કોર્પોરેટના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો રિટેલમાં 50%, એનઆઈએ એચએનઆઈમાં 50%નો સમાવેશ થાય છે. હવે રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, શેર્સ 200 મળશે, 1,36,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ 13 લોટની અરજી કરી શકાય છે, 200 શેર્સ મળશે, 1,36,000 એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 4000 શેર્સ મળશે, 2,72,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિની વાત કરીએ તો 31 માર્ચ 2022માં 126 લાખના રેવન્યુ સામે કંપની 13 લાખનો પ્રોફિટ કરે છે અને 30 જૂન 2023ના આંકડા જોઈએ તો કંપની 464 લાખના રેવન્યુ સામે 50 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપણને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.